પરિક્રમા કરતા કરતા ભૂલા પડી જાઓ તો આજે પણ ઠાકોરજી વાછડાના સ્વરૂપમાં, સર્પના સ્વરૂપમાં, નાના બાળકના સ્વરૂપમાં આજે પણ દર્શન આપે. એટલું જ નહીં સાહેબ, એવા વૈષ્ણવો છે જે વૈષ્ણવના કલકત્તાની અંદર સખડી ભોગના ઠાકોરજી છે. એ વૈષ્ણવના દાદાએ કીધું, ભગવાનની કૃપાથી ખૂબ સંપત્તિ હતી, એટલે મહિનામાં એકવાર પરિક્રમા કરવા જાય. પોતાની બધી વસ્તુ હતી, ચાર્ટર પ્લેન હતું, બધું હતું. એ વડીલે કીધું કે વર્ષોથી પરિક્રમા કરતા કરતા એક કૃપા એવી થઈ, અમને તો ખબર છે ને ભાઈ, 70 વર્ષ વીત્યા છે એમ, ત્યારે પૂરણ કઈ છે ને, બોડાનો જીત્યો છે દાવ, પ્રભુના હૈયે પ્રગટ્યો ભાવ, હવે લાવજે ગાડું સાથ, બોલો વિશ્વ સકળનો નાથ. બોલો, 70 વર્ષ પછી બોડાના પર ભગવાને કૃપા કરી, સખડી ભોગના ઠાકોરજી વાળા વૈષ્ણવ મહિનામાં એકવાર પરિક્રમા કરવા જાય. અને છેલ્લી અવસ્થા આવી ત્યારે ગિરિરાજ બાબાને કીધું, બાબા છેલ્લી પરિક્રમા કરવા આવું છે, હવે શરીર સાથ નથી હાલતું. ત્યારે ચરિત્ર એમ કે પરિક્રમા કરતા કરતા જ્યારે ઠાકોરજીનું મુખારવિંદ આવ્યું ત્યારે એ સમયે એના પરિવારના લોકો એમ કે વડીલ અમને એમ કીધેલું, એ સમયે કૃષ્ણદાસ સખા ખુદ પ્રગટ થયા અને કૃષ્ણદાસ સખાએ પ્રગટ થઈને કીધું કે અબ તેરો ભાઈ, અબ તેરો પરિક્રમા પૂરો હો ગયો, અભી આબના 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 ઠાકોરજીને તેરો સ્વીકાર કરી લિયો. બોલો વલ્લભા
દેશ કી જય.
માટે કહ્યું ભાઈ, ઠાકોરજીને કહ્યું ને, હું તો ઘણી અમુક વૈષ્ણવો કે હું મંગળાના દર્શન કરું, શણગારના, તો હું ઘણીવાર કહું શરીર સાથ ન આપે. તમે ઘરમાં બેઠા છો ને તો મંગળાના સમયે, શણગારના સમયે, રાજભોગના સમયે કૃપાનાથને મનથી વંદન કરજો. કૃપાનાથ તમારા દર્શન સ્વીકારશે, સ્વીકારશે ને સ્વીકારશે. આ વલ્લભની કૃપા છે.